ફ્રીમાં મળશે પચીસ હજારના સાધનો, કેમ અને ક્યાંથી? આખું રહસ્ય ખુલશે વિડીયોમાં. આવો અને અવકાશનો ફાયદો ઉઠાવો. ફોર્મ કઈ રીતે અને ક્યાંથી ભરવો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો તમારે ગૂગલમાં આવીને ઈ કુટીર ટાઈપ કરીને ફર્સ્ટ વેબસાઇટ પર ક્લિક કરવું. ઈ કુટીર ટાઈપ થઈ ગયા પછી તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમને યુઝર આઈડી અને પાસવર્ડ ક્રિએટ કરવો પડશે. યુઝર આઈડી અને પાસવર્ડ ક્રિએટ કરવા માટે તમને ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવું પડશે. ન્યૂ રજિસ્ટ્રેશન, યુઝર આઈડી અને પાસવર્ડ મેળવવા માટે તમારે ન્યૂ રજિસ્ટ્રેશન કરવું પડશે, જે નીચે આપેલું છે. એની બાજુમાં ક્લિક હર લખેલું છે, એના પર ક્લિક કરીને તમે ન્યૂ રજિસ્ટ્રેશન કરી શકશો. ક્લિક હર પર ક્લિક કરી ગયા પછી તમે ન્યૂ રજિસ્ટ્રેશનના પોર્ટલ પર જતા રહેશો. નવી વ્યક્તિગત રીતે નોંધણીની વિગતો, પૂરું નામ અંગ્રેજીમાં ટાઈપ કરવું પડશે. પછી તમારો આધાર કાર્ડ નંબર નાખીને આધાર કાર્ડ નંબર નાખવો પડશે. લિંગમાં પુરુષ છો કે સ્ત્રી છો, જન્મ તારીખ, mobile number, email I D, password અને કન્ફર્મ પાસવર્ડ, આ બધું ફિલઅપ થઈ ગયા પછી નીચે તમને કેપ્ચર કોડ આપ્યો છે, એ કેપ્ચર કોડ આપીને નોંધણી કરો. જેવી રીતે તમે નોંધણી કરશો એટલે તમને આઈડી અને પાસવર્ડ તમારા ટેક્સ્ટ મેસેજમાં આવશે. નોંધણી થઈ ગયા પછી તમે લોગિન કરી શકશો એ આઈડી પાસવર્ડથી. યુઝર આઈડીમાં તમે યુઝર આઈડી નાખો એન્ડ પાસવર્ડમાં તમને જે પાસવર્ડ આવ્યો છે એ પાસવર્ડ નાખો. કેપ્ચર કોડ કરી નાખીને લોગિન કરો. લોગિન થઈ ગયા પછી તમે તમારા વ્યક્તિગત કે પ્રોફાઇલ અપડેટ કરવું પડશે. વ્યક્તિગત માહિતીમાં તમે અરજદારનું પૂરું નામ અંગ્રેજીમાં નાખવું પડશે, અરજદારનું પૂરું નામ ગુજરાતીમાં નાખવું પડશે, એમના પિતાજીનું નામ, પિતાજીનું ગુજરાતીમાં નામ, અરજદારનું લિંગ, અરજદારની જાતિ, અરજદારની જન્મ તારીખ, ઉંમર, આધાર કાર્ડ, રેશન કાર્ડ, દિવ્યાંગ છો કે નહીં, અરજદારનો મોબાઈલ નંબર, અરજદારનો ફોન, ઈમેલ આઈડી, અરજદારનું હાલનું સરનામું, એ બધું ફિલઅપ કરીને તમારો ફોટો અપલોડ કરવો પડશે. સેમ it is નીચે છે અરજદારનું કાયમી સરનામું. તમારું હાલનું સરનામું હશે એ જ તમારે કાયમી સરનામું ક્લિક કરીને ઉપર મુજબનું કરવું પડશે. એટલે બધી ડિટેલ તમારે સેમ it is ઉપરની જેવી જ નીચે પણ એડ્રેસમાં આવી જશે. આ બધું થઈ ગયા પછી તમે બીજા પેજ પર જતા રહેશો. બીજા પેજમાં પણ તમને એવી જ પ્રકારની જે પણ માહિતી આપવામાં આવી છે એ તમારે ફિલઅપ કરવાનું રહેશે. તમારું કયા પ્રકારનું કિટ્સ જોઈએ એ બધું અહીંયા આપ્યું છે. દસ પ્રકારની કીટ છે, તમારે જે પસંદ હશે એના પર ક્લિક કરીને ઓપ્શન સિલેક્ટ કરવું.
પછી શૈક્ષણિક માહિતી, તમારે જે પણ શૈક્ષણિક માહિતી હશે એ અહીંયા ફિલઅપ કરવી. પછી જે પણ તમને ટેકનિકલ નોલેજ હશે એ વસ્તુ અહીંયા ટાઈપ કરવું. પૈકી કોઈ એક વિગત ભરો. ગ્રામ્ય વિસ્તાર માટે બીપીએલ કાર્ડ અને બીપીએલ સ્કોર ટાઈપ કરો. શહેરી વિસ્તાર માટે સુવર્ણ રોજગાર કાર્ડ જો હોય તો, કુટુંબની વાર્ષિક આવક જો હોય તો. પછી તમને નીચે જોવા આવશે ધંધાની વિગત, જેમાં ધંધાનું નામ, અરજદારનો ધંધો વારસાગત છે એમાં હા કે ના તમારે ટાઈપ ક્લિક કરવું પડશે. અરજદારનો ઈ શ્રમ કાર્ડ નંબર, ફેમિલી આઈડી, પછી અરજદારનું ક્ષેત્ર એટલે શહેરી છે કે ગ્રામીણ, તાલીમની જરૂર છે કે નહીં એ પણ હા કે નામાં ક્લિક કરવી, લોનની જરૂર છે કે નહીં એ પણ હા કે નામાં ક્લિક કરવું, રાજ્યનું નામ, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ, સરનામું અને પિનકોડ એ બધું નાખાઈ ગયા પછી સેવ એન્ડ નેક્સ્ટ કરવું એટલે તમે બીજા પેજ પર જતા રહેશો. બીજા પેજમાં તમને બધા ડોક્યુમેન્ટ્સ તમારા ઓરિજિનલ અપલોડ કરવાના રહેશે, જેમ કે રેશન કાર્ડ, આવકનો દાખલો, આધાર કાર્ડ, આધાર કાર્ડની નકલ ઓરિજિનલ અપલોડ કરવી, રેશન કાર્ડની પ્રથમ પાના પાછળના પાનાની ઓરિજિનલ નકલ અપલોડ કરવી, ઉંમરનો પુરાવો જેમાં તમે કોઈ પણ વસ્તુ આપી શકો છો, આધાર કાર્ડ, રેશન કાર્ડ. પછી તમને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જોવાય છે, જે ઉપર તમને એક પીડીએફ ફાઇલ આપી છે, એ પીડીએફ ફાઇલ પર ક્લિક કરીને તમે ડાઉનલોડ કરીને એ ફોર્મની પ્રિન્ટ કાઢીને ફિલઅપ કરી લેવું. ઈ શ્રમ કાર્ડની ફાઇલ અપલોડ કરવી, જાતિનો દાખલો હોય તો જાતિનો દાખલો અપલોડ કરવો. પછી આવે છે નીચે આવકનો દાખલો. જો તમારી પાસે આવકનો દાખલો હશે તો આવકનો દાખલો અપલોડ કરો, અથવા તમારી પાસે બીપીએલ કાર્ડ હશે એ અપલોડ કરો. જે પણ ત્રણ ઓપ્શન છે એનામાંથી કોઈ પણ ગમે તે એક વસ્તુ અપલોડ કરીને તમારે બધા તમારા ડોક્યુમેન્ટ્સ બરાબર અપલોડ થયા છે કે નહીં એ ચેક કરીને સેવ એન્ડ નેક્સ્ટ કરવું. જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે લાસ્ટ સ્ટેપ પર તમે પહોંચી જશો. લાસ્ટ સ્ટેપ પર તમને ખાલી એક સોગંદનામું કે નિયમો કે શરતો પૂછવામાં આવે છે, જેને યસમાં ક્લિક કરીને સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે તમારું ફોર્મ ફિલઅપ થઈ ગયું છે. આગળની પ્રક્રિયા માટે વારંવાર વેબસાઇટ જોતા રહેવું, એની માહિતી તમને વેબસાઇટ પર મળતી રહેશે. આવા પ્રકારના વીડિયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક અને શેર કરો. Thank you.